જય માતાજી, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? ફરી એકવાર મારા વ્લોગ વિડીયામાં સ્વાગત છે તમારું. ચા મૂકવા માટે દૂધ. Good morning.
Good morning.
Good morning. વચ્ચે વ્લોગ વિડીયા નહીં નાખતો, પણ એ એક અમારે નવો રેડલી આવી છે, એ તમને બતાવું કેવી છે અમારે રેડલી. ગુરુવારના દિવસે આવી હતી એટલે નામ પાડ્યું છે ગૌરી. Good morning.
Good morning.
ગાયું દોવાનું કામકાજ ચાલુ જ છે અત્યારે. પટી ગયું કે આજે બાકી છે કે?
થઈ ગયો હવે તો બપોરના ઉઠ્યા, હવે શું બાકી હોય?
હમ હા, અમારા રેડલી ગૌરી, ગૌરી
આડા આડા મૂક્યા દીધું.
આવી જશે ગૌરી. તમારે કોઈ રોગ ના થાય, એક બોટલ ભરીને લઈ જાઓ આ ગીર ગાયનું મૂત્રનું, ગૌમૂત્ર જેવું અમૃત કહેવાય, અમૃત. ગૌરી, એ ગૌરી, આની રેડલી છે, પાસે છે ને એટલે ખૂંખરી છે. નહીં પપ્પા એને ચાર વિયાણ હતો રાતે,
ખબર નહીં.
ખબર નહીં, રાતે ખોળામાં બેઠેલા હતા ઈનન માના. Good morning.
Good morning.
આ દુકાનથી નામ દૂર
Good morning.
Good morning.
આ ચાના પૈસા પડ્યા છે? ઓહો, મન પૈસા જડ્યા હતા અતારમાં.
ગળ્યા. હા,
ગાઈસ, પૈસા જડી ગયા છે
પાછા પેલા રાજી નતા, પેલા કેલો ગયો
ચેને ફૂમતા ને.
સુમતાન છે.
ના ગાઈસ, આ પેલા કૂતરા રહ્યા ને એ ફરે કેવા ખોદી રહ્યા છે. ના બાજુમાં ખેતર છે ગાઈસ, ત્યાં અમે વાઈ છે કાલેગડી, ભીંડાન, કાકડી, ગવાર ને એ બધું. પણ પેલા કૂતરા જુઓ મસ્તી કરે છે ને ઉખાડાઈ રહ્યો છે બધું માટી. ચામન નાસ્તો
ડબ્બો ભરેલો પડ્યો છે, પૂરી નહીં પડી.
શેનો? એ આખો દાડ એક ને એક ના ખવાય. હવે એક મેદાની પૂરીઓ બનાવી છે ગાઈસ, આખો દાડ ખવડાય ખવડાય કરી છે એમાં તો.
બીજું શું નાસ્તો?
અમે જઈએ છીએ કાળગડી વાળા ખેતરમાં કૂતરા રહ્યા કાઢવા મોહન મમ્મી ને. પેલી થોડી ડુંગળી વાયેલી છે, એનો બીજવારો પાકે ને એને પછી એને જ બીજવારે ડુંગળી બીજી વાવવાની છે. ત્યાં જઈને બતાવું તમને. પેલા કૂતરા ખાડા ખોદે છે, એ કાઢી આવે મમ્મી. આ જુઓ, જો આ ડુંગળી જુઓ ગાઈસ, છે ને બાકી.
શું કરવાનું હોય?
તો હવે ઉખાડવી નહીં.
હવે તો ચા ઉપર પાતી નહીં, શું કરવાનું? એટલે નતો આવે.
એ તો પાછી તો ભોય જરી જાય પરી. લાવો હેડો, ચા નાસ્તો, ચા નાસ્તો લાવો, ચલો ચા નાસ્તો લાવો, ચલો હેડો
ઓઢ્યો ઓઢ્યો
ચા નાસ્તો લાવો.
કાઢલા જ કાઢી.
મોબાઈલ અંદર જાય હવે લાજ કાઢશે પરી. બસ આ બનાવેલો છે પૂરીઓ, મેદાની પૂરીઓ, સવાર સવારમાં ચામાં નાસ્તા માટે. અને જવાનો ટાઈમ થઈ ગયો.
મારે બક્કા
શું લાવવાનું?
માથા નાખવાનું બક્કા નથી આપી
પૈસા કોણ હાલશે? પૈસા લાવો તો આવે વસ્તુ. મારા પાસે પૈસા જ નહીં
પચાસ રૂપિયા.
બાપા, પચાસ રૂપિયા નહીં મારા પાસે. ભાઈ ઓય ભાઈ ઓર ઓય આમ કરો, ઓય ટાટા.
તો હું લેતા આપો.
કંટો કંટુભાઈ, ઓ કંટુભાઈ,
તો મોટી રમેલ કરાવે ડ્રીમ ઇલેવન લાગે.
તમારે લાજી રે ડ્રીમ ઇલેવન.
લાગી જાય તો શાંતિ. એક જ મેળવાની, વધારે નહીં મેળવાની. પણ જ્યાં નહીં હોય હજુ સુધી ઓગણપચાસ ઓગણપચાસ પાછા જ આવે.
અમે દુકાનમાં લાયા છીએ ચંપલ વેચવા માટે. જો કોઈને જોઈતા હોય તો સો સો રૂપિયામાં મળી જશે બધા. ગમે એ ચંપલ ઉઠાવો, સો રૂપિયા, સો રૂપિયા. આ બી સો રૂપિયા. પછી એક આ મસ્ત છે વ્હાઈટ, કોઈને જોઈતા હોય તો આ બી સો રૂપિયામાં. પછી આ ખાલી બે રાઠી ચંપલ અને આ જેન્ટ્સ માટેના ચંપલ, આ બે આ બસો વાળા છે, બીજા બધા સો રૂપિયામાં. જેને જોઈતા હોય આવી જાજો બહુચર પ્લાસ્ટિકમાં. આ ચંપલ બહુ મસ્ત છે. વાગ્યા છે સાડા છ. હવે દુકાનમાં સામાન મૂકવાનો ટાઈમ થઈ ગયો છે અને બધા અમુક મને પૂછે કે તું આ ચપટી વગાડીને સામાન કઈ રીતે મૂકે છે. જુઓ, જો આ રીતે સામાન હોય તો મૂકી દઉં છું બધો. અને વિવેક ભાઈ આવે છે, એમનું બાઇક અહીંયા પડ્યું છે, એટલે એ આવે એટલે હવે ઘરે જઈએ. ને બપોરનો બ્લોગ એક બી લીધો નહીં, કારણ કે બપોરે કોઈ ગ્રાહક આવે એનો હું વિડીયો ઉતારતો નહીં, કારણ કે કોઈકને ખોટું લાગે કે આ અમારા વગર પૂછે વિડીયો લેશે એના માટે. તો ગાઈસ, એક તો ટેમ્પા એટલા એડ ને અવાજનો બાપા.
વિવેક ભાઈ આગળ સ્ટેશને ઊભા છે, એટલે ગડામાં દુકાન બીજી વધારવાની છે આપણી. બ્લોક બીજા ચેક કરી લઈએ. લાવો પકુભા, ના કાલે અમે અટવાશો. અમારા પકુભા હવે અગરબત્તી બીજી કરે, હવે એમને સાંજે જ ધંધો ચાલુ થાય નહીં.
હમ રાતે જ ચાલુ થાય.
મંચુરિયમ લઈ જવું છે પણ અત્યારે પૈસાની થોડી તંગી છે.
પૈસા કરા તો લઈ દો.
ના બ્લોકમાં નાઈસ આવેરો બંકો જો, આ બિઝનેસમેન મોટો. આટલો વાર કરાતી હશે ભાઈ, થોડો વહેલો આવવાનો. હવે આવી ગયો છું અમારી વાડીએ, વૃંદાવન વાડીએ. અને અંધારું અંધારું છે ને, નીચે લાઈટ કરીને જવું પડશે. ઓહો, ખાઈ રહ્યા બધા? આજ તો મોડું થઈ ગયું મારે. દાદા ખાઈ રહ્યા ને તમે બધા. અને આ બે ગોડિયા કાલ કાલ તમને કીધું નતું ના આવતા તબેલે? હે હે એ કાલ તને કીધું નતું ના આવતી હોય? ચમ આવી છે? ખાવા ખાધું? ખાવા ખાવાનું નહીં? ઓય ખાવા નહીં ખાવાનું તાર? શું બનાવ્યું છે? ઓહો, તપેલું ભરીને શેસડી બનાવી છે.
ખીચડી બનાવી, ખીચડી.
બેઠા છે, મારી વાટ જોઈને બેઠા હતા એમ. વિકાના તે ખાધું? ઓય સોડી, તે ખાધું? શું ખાધું? બીજું દૂધ પીધું? ખીચડી નહીં ખાધી તે? હા, ટાટા ટાટા. તો ગાઈસ, બટાકાનું શાક અને મસ્ત મજાની ખીચડી બનાવી છે. પણ એ આપણાને ખીચડી ભાવતી નહીં, પણ એ બટાકાનું શાક હોય તો ખીચડી ખાઈ લઈએ આપણે. એવું ભાખરી પણ બનાવી છે. બટાકાનું શાક હોય ને ત્યારે ખીચડી ખાવાની મજા જ અલગ છે. જેણા હતા તો નિશાળમાં ખાતા બટાકાનું શાક ને ખીચડી. અને લો, તમારા માટે ગિફ્ટ લાવ્યું છે. હવે તમે કે એમ ના કહેતા કે નહીં ગમતું. લો, ગિફ્ટ લાવ્યું છે તમારા માટે.
હે
આઈ તૂટી ગઈ.
ચી ચી લાવી હતી એ તો મારે તૂટે હાસુ, એ મારે લાવવાનું બાકી રહી ગઈ કોલગેટ. મારે બરસ તૂટી ગયો છે, લાવવાનું રહી ગયું. સવાર સવારમાં ગાઈસ બરસ કરવા ગયો ને બરસ પડ્યો હોય બે કટકા વચ્ચેથી, એટલું ખાલી મોટું આટલું વધ્યું છે બરસનું. લોહી પી ગઈ છે મારું. જબલા લાવે છે ને ફૂલાઈને આલે છે. અને અડધો કલાક થઈ ગયો છે, બે બુનો વાતો કરી રહી છે, જુઓ.
આવે છે અમાર તો.
હા,
એમ.
અડધો કલાકથી વાતો કરે છે બે બુનો. જો હડો ઘેર જો હડો.
શું કરવું છે પણ મેલકે મેલ.
ઓય ટાટા
હારી ભરવા જાય તો
ટાટા કરો,
ટાટા
ફોન મારો કે પેલે ભરવાનું
ટાટા કરો, ટાટા કર.
ટાટા. હા
દાડે.
હેડો હેડો મેલો.
તો ગાઈસ ઓય અડધો કલાકથી વાતો ચાલુ છે, ઓય હોઈ ગયા છે, આ બાજુ વાહન ધોરાય છે. ને બસ આજના બ્લોગમાં આટલું, મળીશું નવા બ્લોગમાં. બાય. શું કહેવાનું છે?
બસ, સબસ્ક્રાઈબ કરી દો.
સબસ્ક્રાઈબ કરી દો, સબસ્ક્રાઈબ કરી દો. બાય.